અહીંયા સ્થળે આવ્યો છું, આવેદનપત્ર મને આપ્યું છે અને હું જાઉં છું ગાંધીનગર, બરોબર? અને આ ગામના લોકો અહીંયા બેઠા છે, એમના સામે સ્પીકર ફોન પર વાત કરું છું, સમજ્યા વાતને? હો, આ ગામને પાણી કંપનીને પહેલા કહી દો પાણીનો ટાંકો બનાવી લઈ. આ ફોર લાઈન રસ્તો જ્યારે ગયો ને ત્યારે અહીંયા કૂવો હતો, એ કૂવો બોરી કાઢ્યો છે. આ પાણીની સુવિધા કોઈ છે નહીં અહીંયા ને એની કંપનીની જવાબદારી આવે છે. આ ગામ દત્તક લીધેલા ગામ છે, આ એની પહેલા પ્રાયોરિટી આવે છે. એટલે તંત્રના જોરે આ કરતા હશે ને તો એને કહેજો એ બંધ કરી દે. એ તમે જ્યાં ઉપર ઉપર નહીં, અમારાથી ઉપર કોઈ છે જ નહીં ભાઈ. હ, સરકારના ઉપર કોઈ નથી, એટલું ધ્યાનમાં રાખજો તમે. હ, ઓકે. પાણી વિહોણા રાખવાનું નથી થતું, કાંઈ મારી માં મૂંઝાવાનું થતું નથી તમારે કોઈને. હ, અને જે જે રીતે એ જ રીતે આ પાણી ચાલુ રાખશે.
ભારત માતા કે.
સરકાર તમારે હારે છે, મૂંઝાવ શું કામ? બેઠા છે ને, તમારે કોઈ ચિંતા નહીં કરવાની. એ ન્યાય એને ટાંકો પેલા બનાવી દે, પછી જે કરવું એ કરે અને બધું પૈસા એ જ ભરશે, તમારે એને જ ભરવાના છે. હો, એમાં મૂંઝાવાનું નથી થતું, બરોબર? ના ભાઈ, કોઈ કોઈ ચિંતા નહીં કરવાની. ના ના, કોઈ ચિંતા નહીં કરતા.
ભાઈ પાછા ભરશે તો ખરા ને, નકર મીટર મૂકીને વ્યા જાય તો બધા ગ્રામ પંચાયત ઉપર નો આવી જાય પાછું.
ગ્રામ પંચાયત ત્યાં રામપરાને આ બે વાત કરશો, દત્તક લીધેલા ગામ છે, આ તો કરશો એ વાત કરશો ને.
હા એમ, હા એમ એમ એ વાત છે. પણ લઈને પછી કઈને તમે તો અહીંથી વ્યા જાઓ, જોવાનું અમારે બધાને છે બધું, પછી હાયા ન રાખવાની હોય.
હા, એ પૂરી કાઢ્યો, પૂરી કાઢ્યો.
ખબર છે ભાઈ, આપણે વીડી બોલી હતી ખબર છે.
હા તો રોડ વસારે વીડી વહી ગઈ.
હા, એ ખબર જ છે. આ તો લાવ્યા હતા આપણે ગાંધીનગર
આ પેલું વેલું પાણી આવ્યું તેથી અમે આવીએ છીએ.
પેલું વેલું પાણી આવ્યું ત્યારે લઈ આવ્યા હતા ગાંધીનગર.
પરસોત્તમભાઈ ને બધા આપણે અમને આગળિયા ભાઈને આપવાનું પાણી બોલી કરી હતી.
હા, ગાંધીનગર થી લઈ આવ્યા હતા કીધું બધા.
આવડા એમ કીધું કે અમે અમારા લેનમાં આપી અને નોખી લેન કરો માં, એમ કીધું તું કોર્ટ વાળાએ.
સાઈડ મળે
હા દાદા, વ્યા
લખાણ છે.
એટલે અમારું લખાણ કરેલું છે.
દાદા, વ્યા.
હવે ઉભો.
હવે દાડી માથે છે મીટર ના પૈસા કેટલી ભરે?
હા એ તો વાત છે.
હા, શું પ્રશ્ન?
અમારે અમારે પ્રશ્ન એમ છે કે ગામ વચ્ચે વીરડી હતી, વીરડી પૂરી દીધી. હવે અમારે પીપાઈ પોટવાળે પાણી અમારે હીરાભાઈ નથી ઠેઠ અમે કાંકરિયા લઈ આવ્યા ગાંધીનગર પાણી દીધું, બરાબર. હવે અત્યારે એ એમ કહે કે અમારે મીટર મૂકવું છે, તો મીટર મૂકીને મીટર ના પૈસા કોણ ભરે? મજૂર માણા અમે દાડી માથે છીએ ને પાંચ ગામ દત્તમાં લીધેલા છે, પાણી દેવાની બોલી છે ને અત્યારે કહે છે કાપી નાખવું એમ.
ગાંધીનગર થી લાવ્યા અમે.
અત્યારે પૂરી દેવાનું કહે એમ કરો એમ કે નહીં મીટર મૂકી દઈએ.
આ ઓલો કૂવો હતો એનું શું છે?
હા, એ બોલી દીધું એ પીપાએ પોટવાળા જ પૂરી દીધો. એ કે આ પૂરી દો, અમારે સડક બનાવી તમને પાણી અમે જીવતી ક્યાં.